હરિદ્વારના પહાડો. હરિદ્વારની સુંદર સવાર છે. જો સામે પહાડોની રેન્જ છે. આવા આવા કોઈ પહાડોમાં મહાવતાર બાબાજીની ગુફા છે. Hotel Krishna heritage. સામે બધા પહાડો દેખાય છે. ચારે બાજુ પહાડો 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 જ છે. નકરા પહાડ, નકરા પહાડ. જુઓ, આ હાઈવે છે. કેટલું સુંદર નજારો છે. ભૂપતવાલા એરિયા છે. ભૂપતવાલામાં આ દુધાધારી ચોક છે. દુધાધારી ચોકની અંદર આ છે જગ્યા. ઓકે, જુઓ.